નાગરખંડમાં પછી છેલ્લે આપણો વિસ્તાર બાકી રહી જાય. છેલ્લે 10:30 તો થઈ ગયા, પણ આપની 10 મિનિટ લઈ આપણો વિસ્તાર કેમ બાકી રહી જાય? પ્રભાસ ખંડ, સાતમો ખંડ. અને પ્રભાસ ખંડમાં ચર્ચા તો તમારા અહીં આ ગામની છે. કયું ગામ છે અહીંયા? છારા. છારા ગામની ચર્ચા છે આમાં. તમારા કોડીનારની ચર્ચા છે. આ કનકેશ્વરી માતાજીનું મંદિર છે એની ચર્ચા છે આમાં. તમારા ગામની નદીની ચર્ચા છે. પણ હું સીધો લઈ જાઉં કનૈયા પાસે. અને કનૈયાની વ્યાખ્યા કોઈ પૂછે કે આ પ્રભાસ છે એની પ્રભાસની વ્યાખ્યા શું? તો વ્યાખ્યા છે પૂર્વે તપ્તોદક સ્વામી. તપ્ત એટલે ગરમ, ઉદક એટલે પાણી. ગરમ પાણીના કુંડના સ્વામી છે તપ્તોદક સ્વામી. તુલસી શ્યામ સુધી પ્રભાસ કહેવાય. પશ્ચિમે માધવ સ્મૃત, માધવપુર સુધી પ્રભાસ કહેવાય. દક્ષિણે સાગરસ તદ્વત, દક્ષિણમાં આમ સમુદ્ર સુધી, સોમનાથ સુધી. અને નદીએ ઉત્તરે મતા, આમ ભદ્રા નદીઓ ઉત્તરે મતા, આમ ભાદ્રપદ નદી એટલે ભાદર નદી, આમાં એને ભદ્રા નદી કહેવામાં. સીમા સમાયુક્તમ ક્ષેત્રમ દ્વાદશ યોજનમ, 12 યોજનની છે આખી આ દ્વાદશ યોજનનું આ પ્રભાસ ક્ષેત્ર છે. એમાં ન્યંકુમન્ય, વજ્રિણી, માહેશ્વરી, આ બધી નદીઓ છે, નદીઓની ચર્ચા છે. પણ આપને સીધો લઈ જાઓ તુલસી શ્યામ. આ તુલસી શ્યામને ત્રેતા યુગમાં વામન સ્વામી એવું કહેવામાં આવતા. ત્રેતાયામ વામન સ્વામી સ્તુતિ સ્વામી તૃતીયકે કલો યુગે મહાદેવી તલસ્વામી પ્રકીર્તિત. જ્યારે સતયુગમાં, આ સતયુગમાં હતા તુલસી શ્યામજી, એનું નામ ગોવિંદ હતું. ત્રેતા યુગમાં વામન નામ હતું. દ્વાપર યુગમાં સ્તુતિ સ્વામી નામ થયું અને કલયુગમાં તલસ્વામી નામ થયું. પેલા પછી તલમાંથી તપ્તોદક સ્વામી થયું અને તપ્તોદક સ્વામીમાંથી તુલસી શ્યામ થયું છે. 1 કરોડ વર્ષ સુધી તપ કર્યું છે અહીંયા. મહેન્દ્ર નામના એક દાનવે આ જગ્યા ઉપર 1 કરોડ વર્ષ સુધી તપ કર્યું છે. અને પછી બ્રહ્માંડમાં એને વરદાન મળી ગયું. પછી બધાને હેરાન ખૂબ કર્યા. ત્યારે મહાદેવજીને બધાએ પ્રાર્થના કરી, ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. અને ત્યારે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી ત્યારે ભગવાન નારાયણ પોતે આવ્યા છે. અને નારાયણ પોતે આવીને એ જ સમયે પોતાના શરીરમાંથી ક્રોધવશ એક તિલ નામનો દૈત્ય પ્રગટ કર્યો. એ તલ નામનો એક પોતાની એક શક્તિ પ્રગટ કરી. એ તલ નામની સાથે આ મહેન્દ્રએ બહુ યુદ્ધ કર્યું અને યુદ્ધ કરતા કરતા અંતે એનું મૃત્યુ થયું મહેન્દ્રનું. અને પછી એ પોતે જે તલ હતો એ બહુ ભારે પીડિત થયો છે.
એટલે એણે સાંત્વના માટે રુદ્રના શરણે ગયો. ત્યારે કહ્યું કે એક કામ કરો, તમે ત્યાં તપ્તોદક કુંડ છે, પૂર્વમાં એક કુંડ છે, દુર્વાસા એ જ્યાં ઋષિકેશની સાધના કરી હતી, એ કુંડમાં, ગરમ કુંડમાં સ્નાન કરી લ્યો, તમારો થાક દૂર થઈ જશે. અને એ સર્વ પૂર્વમાં એક કુંડ માં પાર્વતીએ પણ પ્રગટ કર્યો હતો. પાર્વતીએ એક કુંડ પ્રગટ કર્યો હતો. એના પહેલાની કથા છે. કૃતયુગમાં, સતયુગની અંદર ભગવાન વિષ્ણુએ આ કુંડનું નિર્માણ કર્યું હતું. ત્યાં એકદમ ગરમ કુંડ એવા માટે છે કે કોઈનો પણ થાક દૂર થઈ જાય. શિવજીના તૃતીય નેત્રથી આ કુંડની રચના થઈ, એવી પણ એક કથા છે. ભગવાન નારાયણે આ કુંડમાં સ્નાન કરી અને પોતાનો થાક ઉતાર્યો હતો. એટલે નારાયણે આ કુંડમાં પોતાના શરીરને ધોયું હતું, એટલે પ્રક્ષાલન કર્યું હતું. 10 કરોડ તીર્થો ત્યાં આવી જાય છે. તતો નારાયણેન ક્ષાલિતમ ગાત્રમ ઉત્તમમ, પોતાનું શરીર એમાં સ્નાન કર્યું અને મહાદેવજીએ પોતાની નેત્રમાંથી જે તેજ છોડ્યું છે એનાથી ગરમ પાણીના કુંડ થઈ ગયા છે. અને એમાં આગળ જતા જતા દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી અને પછી કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ આ નારાયણે જેમાં સ્નાન કર્યું, કોઈ વ્યક્તિ માગસર મહિનાના દિવસોમાં જો સ્નાન કરે તો એની પર કૃપા થઈ જાય. વિષ્ણુ ભગવાનની માગસર મહિનામાં એકાદશીના દિવસે કોઈ તપ્ત કુંડમાં સ્નાન કરે તો ભગવાનની કૃપા થઈ જાય. એટલે આપણે ક્યારેક સમય હોય તો સ્નાન કરી આવવું. એમાં એવા ભાવ સાથે વંદન કરીએ આ તપ્તોદક સ્વામીને. છેલ્લે જુનાગઢ ગિરનારની એક ચર્ચા લઈ આપણો પ્રભાસખંડ જ રહી ગયો 11:30 સુધીની ચર્ચા કરવા. પણ પ્રભાસખંડની કથા મેં સોમનાથમાં કરી છે. સોમનાથમાં સોમનાથ મંદિર ટ્રસ્ટે પ્રભાસખંડ ઉપર મારી કથા બેસાડી હતી. 5 દિવસની કથા છે, એમાં બહુ વિસ્તાર સાથે કથા કરી છે. એટલે આજ વિસ્તાર સાથે આ ચર્ચા નહીં કરું. છેલ્લે ગિરનારની ચર્ચા કરી. ગિરનારમાં ભગવાન ભોળાનાથનું જે મંદિર છે એ મંદિર બીજું કોઈ મંદિર નથી. ભગવાન પોતે એક વખત માં ઉમાદેવી પાર્વતી સહિત બધા દેવતાઓ હતા અને દેવતાઓ ભગવાનની સાથે ઘણી બધી ચર્ચા કરતા હતા. અને એ ચર્ચા કરતા કરતા ભગવાન ઓચિંતા જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. અને અંતર્ધ્યાન થઈ ગયા પરસ્પર મંદરાચલ ઉપર હજી તો ભગવાને અંધકનો વધ કર્યો છે. વધ કરીને પાર્વતીજી એની બાજુમાં બેઠા છે ને યોગ્ય હજી વર માગવા જાય કે તો ભગવાન સાક્ષાત ત્યાં જનાર્દન પણ આવ્યા છે. હજુ કંઈક વિચાર કરે, કંઈક કોઈ કંઈક પૂછે, અને એ પૂછે કે તો ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. અને જેવા અંતર્ધ્યાન થઈ ગયા ભગવાન, તો બધા કે અંતર્ધ્યાન ભગવાન શા માટે થયા? ભગવતીએ પ્રશ્ન પૂછ્યા હતા.
16 પ્રશ્ન પૂછ્યા હતા ભગવતી. પહેલો પ્રશ્ન હતો કે મર્ત્ય લોકમાં તમે શેનાથી સંતુષ્ટ થાવ છો? તપ, નિયમ, કર્મ કોને કહેવાય, મંત્ર કયો કે જે ભાઈ તમારું સ્નાન, ધૂપ, દીપ, તમને ક્યાં સ્તવથી તમને પ્રસન્ન, તમને નૈવેદ્ય કયું પસંદ, તમને હોમ કયો પસંદ? આવા 16 પ્રશ્ન કર્યા. એટલે ભગવાન કહ્યું કે તમારા પ્રશ્ન સાધુ છે અને ભગવાને જવાબ આપ્યા છે. સેજ આના જવાબ નહીં આપું તો મને એમ થાય કે આ અધૂરું ગણાશે. સંતો 10 મિનિટ પધારજો આપના સ્થાન ઉપર, એટલે આપના સ્વાગત વિહીન અમે ન રહી જાય. છેલ્લા આ 16 પ્રશ્નોમાં મારે 2-5 પ્રશ્નોના જવાબ આપવા છે. મહાદેવજીએ જવાબ શું આપ્યા છે? મહાદેવજીએ પેલો વહેલો જવાબ આપ્યો છે કે મને સૌથી વધારે પ્રિય એ છે કે જે વ્યક્તિ નિર્ભીક છે, અને નિર્ભીક એ જ હોય જે સત્ય બોલે, ખોટા બોલા ડરપોક હોય. મને નિર્ભીક વ્યક્તિ ગમે છે સૌથી વધારે. મહાદેવજી કે મને નિર્ભીક વ્યક્તિ પ્રિય છે. ભગવાને કહ્યું કે તમને સૌથી વધારે એ શું ગમે, કે અમે તમારી શું સેવા કરી તમને ગમે? કોઈ તપસ્વીની સેવા કરો એ મારી સેવા છે, ભગવાન કહે. તમે મને એનાથી પ્રિય, સવાર બપોરને સાંજ કોઈ સૂર્યને અર્ઘ્ય આપે તો મને સૌથી વધારે પ્રિય છે. કોઈ દયા, સત્ય, ઘૃણા, અસ્તેય અને પૈશુન્ય રહિત નાનકડું એવું દાન આપે, ખાલી એક બટન જ આપે દાનમાં, પણ ઈર્ષા વિનાનો વ્યક્તિ દયા સાથે અને એમ અભિમાન વિનાનો વ્યક્તિ મને નાનકડું એવું કોઈને દાન આપે તો મને એ સૌથી વધારે પસંદ. મારો સ્વભાવ જ એવો છે કે ભગવાન કહે કે તમને શું જવાબ આપું, એ જવાબ આપતા આપતા ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. આ બધા કે ભગવાન કેમ અંતર્ધ્યાન થઈ ગયા? બધા શોધવા માટે નીકળ્યા અને શોધવા માટે નીકળ્યા ત્યારે બધાને ખબર પડી. વિષ્ણુ ભગવાને કહ્યું કે ભગવાનને જો શોધવા હોય તો રેવતાચલ પર્વત ઉપર છે, ક્યાં છે એ ખબર નથી. અને ભગવાન રેવતાચલ પર્વતમાં ધરતીમાંથી એક લિંગના રૂપમાં પ્રગટ થઈ, સ્થાણુના રૂપમાં પ્રગટ થઈ અને ભવના રૂપમાં નીકળ્યા. એ ભવનાથ માતાજી ગોતવા માટે પર્વત ઉપર ગયા અને પર્વત ઉપર માતાજી તપમાં બેસી ગયા. એ અંબા. ભગવાન નારાયણ પણ ત્યાં વાસ કરવા માંડી ગયા. નારાયણ ત્યાં પધાર્યા છે. નારાયણ પણ પર્વતની ટેકરી ઉપર. એટલે આજે પણ ગિરનારનું સાચું નામ ગિરિનારાયણ છે. જે આમ સૂતા છે યોગીના રૂપમાં નારાયણ છે. એના પછી તો બધા દેવતાઓ એના ઉપર આવી ગયા. એમાં દેવતાઓમાં એરાવત નામનો હાથી આવ્યો, એણે પણ પગને જે આમ પછાડ્યો અને જે પગ પછાડ્યો ને એમાંથી જે નદી પ્રવાહિત થઈ છે એ રેવતક પહાડમાંથી સ્વર્ણરેખા નામની નદી ત્યાંથી પસાર થઈ છે, જેને સોનરક કહેવામાં આવે છે. નારાયણ સ્વયં રેવતક પર્વત ઉપર રહેવા માંડ્યા છે. અને પૃથુ મહારાજે પણ ત્યાં જઈને વિષ્ણુ પૂજન કર્યું હતું, એની પણ કથા છે. દામોદરેતિ દેવેશ નામ ચક્રે પૃથુ સ્વયં જપમાલા તદા કંઠે પૃથુના સંની નિવેશિતા. પૃથુને ગળામાં પહેરાવી હતી. અરે વામનજીએ પણ ત્યાં આવીને સૌથી પહેલા આ દામોદરજીની પૂજા વામનજીએ કરી છે. વામનજી ઉપર ગયા અને વામનજીને ત્યાં અંબા દેખાણા, અંબા અંબા કહ્યું એટલે અંબાજીના દર્શન થયા છે.
અને આજે પણ આ બધા ગિરનારોના દર્શન કરવા હોય, ગિરનારીઓના દર્શન કરવા હોય તો બે ગિરનારની વાતો કરી મારી વાણીને વિરામ આપું. આજ મેં આપનો ઘણો બધો સમય લીધો, 15 મિનિટ વધારે લીધી, પણ ભગવાને અહીંયા પહેલા વહેલા આવ્યા હતા ભગવાન ગિરનારમાં, ત્યારે ભગવાને સૌથી પહેલા એના વસ્ત્ર હતા એ વસ્ત્ર પોતે ફેંકી દીધા, પોતે દિગંબર બની ગયા. એટલે વસ્ત્ર પથેશ્વરી ક્ષેત્રને કહેવામાં આવે. પથ ઉપર, રસ્તા ઉપર વસ્ત્ર ફેંકી દીધા. એટલે આજે પણ સંન્યાસીઓ ત્યાં આવે ને ત્યારે મોટા ભાગના સંન્યાસીઓ દિગંબર બની જાય છે. ભગવાને વસ્ત્ર ફેંક્યું હતું, એ ગિરનારને વસ્ત્ર પથેશ્વર કહેવામાં આવે છે. એમાં કોઈ પણ વ્યક્તિ શિવલિંગ બનાવે, પાર્થિવ શિવલિંગ બનાવે એનું પૂજન કરે, એનો પણ મહિમા છે. ઘણી બધી ચર્ચા છે, પણ આપની વચ્ચે ચર્ચા ન કરતા 14 રત્નો આપની આગળ પ્રગટ કરી અને મારી વાણીને વિરામ આપું. 14 રત્નો આજે આપણે જે ચર્ચા કરી એ ચર્ચામાં સૌથી પહેલી ચર્ચા એ સ્કંદ પુરાણ 7 ખંડોમાં છે. માહેશ્વર ખંડ, વૈષ્ણવ ખંડ, બ્રહ્મખંડ, કાશીખંડ, અવંતી ખંડ, એમાં નાગર ખંડ અને પ્રભાસ ખંડ, 7 ખંડની ચર્ચા.